Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતમાં આ વખતે લોકસભાની ચૂંટણીનો જંગ ખૂબ જ રસપ્રદ રીતે જામેલો જોવા મળ્યો. દેશમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે. સાત તબક્કામાં મતદાનની પ્રક્રિયા શરૂ છે. પાંચ તબક્કામાં મતદાન છે એ પૂર્ણ થઈ ચૂક્યું છે, ત્યારે ગુજરાત હજુ પણ સેન્ટર ઓફ અટ્રેક્શન છે. નેતાઓના નિવેદનથી લઈને અવારનવાર જે રાજનીતિમાં ઉતાર ચઢાવ આવી રહ્યા છે એ પણ ખૂબ જ રસપ્રદ છે. આ બધાની વચ્ચે આ રિપોર્ટમાં વાત કરવી છે પાટણ લોકસભા બેઠકની, જેના કોંગ્રેસના ઉમેદવાર છે chandanji thakor અને bharatsinh dabhi છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. બંને વચ્ચે આ વખતે કાંટાની ટક્કર જોવા મળી. ક્યાં ખાસ અસર જે છે એ રહી હતી અને આની સાથે સાથે કયા સમીકરણો છે એ લોકસભાની ચૂંટણી સમયે અસરકારક રહ્યા, એ તમામ વિષય આ રિપોર્ટમાં આજે આપણે વાત કરવાના છીએ. શું સાચે ક્ષત્રિય આંદોલનની અસર patan lok sabha બેઠક પર જોવા મળી ખરી અને કયા કારણોસર હતા, કયા કારણ હતા જે જવાબદાર પણ હતા જેના કારણે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ ભરતસિંહ ડાભીને રિપીટ કર્યા? આ તમામ વાતોને સમજવું છે અને એટલા માટે જ અમે પહોંચી ગયા ખાસ સિનિયર જર્નલિસ્ટ પાસે અને તેમના પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો અને તેમને જે જવાબ આપ્યો છે એ ખૂબ જ વિચારવા જેવો છે. અને ખાસ કરીને આ વખતે ક્ષત્રિય આંદોલનની અસર patan lok sabha બેઠકમાં કેટલી રહી એ પણ એમના પાસેથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ.
બંને પક્ષે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પક્ષે, બંને ઉમેદવારો ખૂબ જ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ખૂબ સ્પર્ધા છે અને ગ્રાઉન્ડ લેવલે દરેક જગ્યાએ અત્યારે એક નવું ફેક્ટર ઉમેરાયું છે, જે ક્ષત્રિય સમાજનું આંદોલન છે. ક્ષત્રિય સમાજની લાગણીઓ દુભાઈ છે અને એમની હઠ પણ છે કે ભાઈ રૂપાલા સાહેબનું તમે ઉમેદવારી પત્ર પાછું ખેંચાવો. એમાં હજુ સુધી સરકાર સાથે કોઈ કોમ્પ્રોમાઇઝ થયું નથી, એટલે થોડી ઘણી પણ અસર એ થઈ શકે છે. એટલે ક્ષત્રિય સમાજનો ઝુકાવ, અમારા પાટણની અંદર તો બંને જ ઉમેદવારો ક્ષત્રિય સમાજના છે, પણ તેમ છતાં જો કોંગ્રેસ તરફ પલ્લું ઝૂકે તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે. બીજું, આ લોકસભા મત વિસ્તારમાં ચાર વિધાનસભા મત વિસ્તાર એવા છે કે જે કોંગ્રેસના થી પ્રભાવિત છે. ચાર ધારાસભ્ય કોંગ્રેસના જ આવી, રાધનપુર છે, ચાણસ્મા છે, પાટણ છે, આ બધા કોંગ્રેસના ધારાસભ્ય છે.
એટલે આ સીટ પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીએ એ નબળી ગણે છે અને એટલા માટે જ મારું એવું માનવું છે કે ભરતસિંહને રિપીટ કર્યા છે. ભરતસિંહ માટે ઘણા બધા પાટણની અંદર આક્ષેપો થાય છે કે ભરતસિંહ જીત્યા પછી પાંચ વર્ષ પ્રજાની વચ્ચે આવ્યા નથી. પ્રજાનો આટલો જ વિરોધ છે એમનો. બાકી બીજી તરફે જોઈએ તો ભરતસિંહે રેલવેના પ્રશ્નમાં સોલ્યુશન પણ લાવ્યા છે. પાટણમાં સૌથી મોટો પ્રશ્ન પચાસ વર્ષથી રેલવેનો હતો કે કાંસા ભીલડીની લાઇનનું જોડાણ થાય, રાજસ્થાન દિલ્હી સાથે આપણી કનેક્ટિવિટી મળે, તો એ માટે ભરતસિંહે કામ કરેલું છે. એ અને એ કેન્દ્રનો પ્રશ્ન છે અને એમાં અંશતે એમને સફળતા મળી છે. નાની મોટી ઘણી બધી ટ્રેનો શરૂ થઈ છે, પણ હજુ પૂર્ણ રીતે એનો પાટણનો ફાયદો થતો નથી, કારણ કે એકાદ બે મિનિટના સ્ટોપેજ છે અને મોટાભાગે લેટ નાઇટ આવે છે ટ્રેનો. એટલે હજુ પાટણની પ્રજાને જોઈએ એવો એનો લાભ નથી મળ્યો, પણ એમને પ્રયાસ કર્યો છે, અંશતે એ પ્રયાસમાં સફળ છે. ઠાકોર યુવાન છે, અમારા પાટણના લોકલ ઉમેદવાર છે, પ્રજા વચ્ચે રહેવાવાળા છે, એમને ખૂબ પોઝિટિવ પાસું છે. ચંદનજી પણ ખૂબ મહેનત કરે છે, એમને પણ ખૂબ પ્રતિસાદ મળી રહ્યો છે. તો હરીફાઈ તો બંને પક્ષે છે. હાલ એવું કહેવું મુશ્કેલ છે કે ચંદનજી જીતશે કે ભરતસિંહ જીતશે કે કોણ હારશે. એટલે ચંદનજીને પણ લોકોનો ખૂબ ઉમળકાભેર આવકાર છે. પણ જો લોકલ મુદ્દાને ધ્યાનમાં ના લેવામાં આવે અને માત્ર મોદીને ધ્યાનમાં રાખી અને મતદાન થાય તો એક પરિણામ જુદું આવી શકે. લોકલ મુદ્દાઓ અને ક્ષત્રિય સમાજનું જે નવું ફેક્ટર ઉમેરાણું છે એને ધ્યાનમાં રાખવામાં આવે અને એ રીતે મતદાનનો ઝુકાવ થાય તો ફાયદો ચંદનજીને વધારે થાય. પણ જ્યાં સુધી વિકાસની વાત છે પાટણમાં, તો પાટણમાં પચાસ વર્ષથી રિઝર્વેશનની સીટ હતી આઝાદી પછી, જેના કારણે સક્ષમ અને સબળ નેતૃત્વ મળ્યું નહીં, માટે આ પાટણ વિકાસથી વંચિત રહી ગયું. પાટણ કોઈ ખૂણામાં છે નહીં. એક જમાનાની અંદર સાડા છસો વર્ષ સુધી આ ભારત દેશની અંદર પાટણ રાજધાનીનું શહેર હતું. અહીંયાથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ સુધી પાટણની આણ વર્તાતી હતી. તો પાટણ કોઈ ખૂણામાં છે નહીં, પણ મૂળ રાજકીય કારણોસર, રાજકીય સૂઝબૂઝ અને મજબૂત નેતાગીરીના અભાવે જે એકલું અટુલું પડી ગયું. એને રેલવે ના મળી, હાઈવે ના મળ્યું, કોઈ વિકાસ ના મળ્યો. અહીંયા જે લોકલ પ્રોડક્ટો છે, રાયડો છે, ઈસબગુલ છે, એવી ઘણી બધી ખેત પેદાશો છે, તો એના માટે કોઈ ઇન્ડસ્ટ્રી લાવવી જોઈએ, કોઈ મૂડીરોકાણ મોટા ઉદ્યોગપતિઓને ખેંચી લાવવું જોઈએ, એવું કોઈ નેતૃત્વ મળ્યું નહીં પાટણમાં. એટલે ઇન્ડસ્ટ્રીનો વિકાસ ના થયો. પાટણમાં શિક્ષણનો સારો એવો વિકાસ થયો. મુરબ્બી અહીંયા વર્ષો પહેલાં વિજયકુમાર ત્રિવેદી હતા, એમને પાટણના વિકાસ માટે સિંહ ફાળો આપ્યો છે એમ કહીએ તો ખોટું નહીં ગણાય. અને એ જ રીતે અહીંયા આનંદીબેનના સમયમાં પણ પાટણમાં ઘણો બધો વિકાસ થયો. અને શંકરસિંહ વાઘેલાનો પણ એક ફાળો છે, કારણ કે એમને જો જિલ્લો ના આપ્યો હોત તો વિકાસના દ્વાર ખુલ્યા જ ના હોત. એટલે પાટણ ઉપર શંકરસિંહ વાઘેલાનું પણ ખૂબ ઋણ છે એમ કહીએ તો ખોટું નહીં ગણાય. અને આ વિસ્તારમાં ઉદ્યોગ સ્થપાય એવો પ્રયત્ન થવા જોઈએ, એવો કોઈ પણ જણે માણસે કર્યો નથી આજ સુધી.
એટલા માટે આ વિકાસથી વંચિત. ઉદ્યોગ વગરનો શહેર કોઈ દિવસ વિકાસ સાધી ના શકે.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.